આપણા કાઠિયાવાડની ઓળખાણ એટલે રીંગણનો ઓળો. ઓળો તો આપણે ઘણીવાર બનાવ્યો હોય અને એમાંય ખાસ કરીને ઘરે તો આપણે સિમ્પલ એવો શેકીને બનાવતા જ હોય, પણ એ જે સ્વાદ છે એ ભઠ્ઠામાં કે ચૂલામાં શેકેલો ઓળો હોય એવો નથી લાગતો. તો આજે આપણે ઘરે જ હંડ્રેડ પર્સન્ટ એ રીતનો જ સ્વાદ, એટલે કે ચૂલામાં શેકેલા રીંગણ હોય ને અને એનો જો ઓળો બનાવ્યો હોય તો એવા જ સ્વાદ સાથે આજે આપણે ઓળો બનાવશું.
અને જો તમને મારા રેસિપીસના વિડીયોઝ ગમતા હોય તો જરૂરથી લાઇક, શેર તેમજ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ખૂબ ખૂબ આભાર.
અહીંયા તો આપણે જે પ્રોપર ઓળાના રીંગણ આવે ને તો એ જ લઈ લીધા. બને ત્યાં સુધી આ રીતે સ્પેશિયલ જે ઓળાના રીંગણ આવે ને તો એ જ લેવા, પણ એ હાજરમાં ના હોય ને તો ઓળો તો બીજા રીંગણથી પણ બને જ, પણ જરાક કેવું કે એમાં થોડોક સ્વાદમાં ફેર અને એમાં રહેલા પલ્પનો ભાગ થોડોક ઓછો નીકળશે. તો હવે સૌથી પહેલાં તો આપણે રીંગણમાં થોડું તેલ લગાવી લીધું. તેલ લગાવવાનું કારણ એ કે જ્યારે આપણે એકદમ સરસ શેકાઈ જાય ને પછી એની છાલ ઇઝીલી નીકળી જાય. અને રીંગણમાં હવે ત્રણથી ચાર આ રીતે કટ આપી દઈશું. અને આ તો ઓળાના રીંગણ એટલે સ્વાભાવિક છે કે સાઇઝમાં તો થોડા મોટા, તો એને એક બે નહીં પણ આ રીતે મેં ત્રણથી ચાર કટ આપી દીધા. અને કટ આપવાનું તો સ્વાભાવિક છે, રીઝન તો એ જ કે એકદમ ઇઝીલી તો ચડી જાય, પણ સાથે સાથે આ રીતે ત્રણ ચાર કટ આપ્યા હોય ને તો એકવાર ચેક થઈ જાય કે કંઈ સડેલું કે જીવાતનો ભાગ છે કે નહીં. અને રીંગણનો વચ્ચેનો ભાગ તો થોડો હલકો, તો ત્યાં ચડતા વાર ન લાગે, પણ આ રીતે ઉપરનો અને નીચેના ભાગમાં જરૂરથી કટ આપજો જેથી કરી ઇઝીલી ચડી જાય. અને રીંગણના આ રીતે ઉપરના ડીટિયાનો ભાગ પણ થોડો કાઢી લીધો જેથી કરી એને પ્રોપર હીટ મળે અને ચડતા વાર ના લાગે. અને હવેની જે પ્રોસેસ છે તો એના લીધે રીંગણનો ઓળો એકદમ સરસ એવો બનશે સ્વાદમાં. તો રીંગણને સીધું ગેસ પર શેકવાની જગ્યાએ આ રીતે કોલસો ગરમ કરવા રાખી દીધો અને કોલસો આ રીતે એક સાઈડ થોડો લાલાશ જેવો થાય ને પછી એની સાઈડને ચેન્જ કરી લીધી. અને આ રીતે જ્યારે થોડો કોલસો લાલાશ પડતો ગરમ થઈ ગયો ને તો એ સાઈડ ઉપર આપણે રીંગણને શેકવા મૂકવાનું. અને હવે મુખ્ય વાત તો એ રહી કે કોલસો ક્યાંથી લાવવાનો. તો સ્વાભાવિક છે કે આપણી જેમ જે ગામડા જોડે કનેક્ટેડ હશે તો એને તો ઇઝીલી અવેલેબલ, પણ જો મોટા સેન્ટરમાં રહેતા હોય તો એને કોલસો કોઈ પણ પૂજાપાના સ્ટોર હોય ને તો ત્યાં ઇઝીલી મળી જશે. તો બસ એક બાજુ ચડી જાય એટલે પછી એની સાઈડને ચેન્જ કરતા જશું. અને આ રીતે રીંગણ ચડવામાં તો કંઈ ગેસની ફ્લેમ વધારે નથી રાખવાની, એકદમ મીડિયમ ગેસની ફ્લેમ ઉપર ચડતા જવા દેવાનું. અને આ બાજુ રીંગણ ચડે ને તો ત્યાં સુધીમાં આપણે જે કંઈ સમારવાનું છે એ કરી લઈએ. અહીંયા તો આપણે એક કિલો જેટલા રીંગણને તો એની સામે દોઢસોથી બસો ગ્રામ જેટલી લીલી ડુંગળી તો બહુ જ ઇનફ થશે, કેમ કે સ્વાભાવિક છે કે લીલું લસણ લીલી ડુંગળી બહુ વધારે એડ કરી દઈએ ને તો જે ઓળાનો એટલે કે જે રીંગણનો ટેસ્ટ છે ને એ પાછળ રહી જશે. એટલે જ આપણે ઘણીવાર ઓળો તો બનાવી લીધો પણ બહુ જ મસ્ત નથી બનતો હતો. તો એનું રીઝન એ જ છે કે તમે એનું માપનું પ્રમાણ કેટલું રાખ્યું. બહુ વધારે પડતું લસણ ડુંગળી એડ કરી દઈએ ને તો પણ ઓળો એટલો સરસ નથી લાગતો ખાવામાં.
તો આમ જે ડુંગળીમાં પીળાશ પડતો ભાગ હતો એ બધો કાઢી લીધો અને જે સફેદ પાટની ડુંગળી છે એ પણ જે કૂણી હોય એને આ રીતે ઝીણી સમારી લીધી. અને અમુક જગ્યાએ રહેતા હોય ને તો લીલી ડુંગળી કે લીલું લસણ ઇઝીલી અવેલેબલ નથી હોતું, તો સૂકું પણ ચાલે, પણ જરાક એમાં કેવું કે થોડોક સ્વાદમાં ફેર લાગશે. અને લીલું લસણ પણ અબાઉટ મેં પચીસથી ત્રીસ ગ્રામ જેટલું લીધું, કેમ કે આપણે થોડું સૂકું લસણ પણ એડ કરવાના. અને આ લસણમાં થોડો પીળાશ પડતો કે થોડો સૂકો ભાગ હોય એ કાઢીને બધું એકસાથે જ સમારી લીધું. અને ઓળામાં તો આ રીતે લીલું લસણ, ડુંગળી કે ટમેટાં જે પણ આપણે એડ કરીએ ને એ બધું જ બને ત્યાં સુધી એકદમ ઝીણું સમારીને જ એડ કરવું. અને ઓળામાં તો કંઈ ટમેટાનો બહુ વધારે ટેસ્ટ સરસ નથી લાગતો, તો આટલા માપ મુજબથી ટમેટાં પણ બહુ વધારે નહીં, બે મીડિયમ સાઇઝના જ લીધા. સમારતા જતાં આપણે રીંગણને પણ ચેક કરતા જઈશું અને રીંગણ શેકાણું કે નહીં એ જોવા માટે તો જે ટાઈટ રીંગણની સ્કીન હોય ને એની જગ્યાએ એકદમ કરચલીવાળી થઈ જશે અને નીચેના ભાગને શેકાતા થોડી વાર લાગશે, તો ત્યાં શેકાવા દેવું. અને જ્યારે ચેક કરવાનું હોય ને તો આ રીતે ઉપરનો એટલે કે જે ટોપીનો ભાગ હોય ને ત્યાં જ આપણે ચપ્પુ અડાડવાનું અને એ જો પ્રોપર એવું સરસ શેકાઈ ગયેલું હોય ને તો રીંગણ આપણું શેકાઈ ગયેલું સમજવાનું. કેમ કે સહેજ પણ જો રીંગણ કાચું રહી ગયું ને તો ભલે આપણે બધી રીતે વ્યવસ્થિત બનાવ્યું હોય પણ એ ઓળો ખાવામાં તો નહીં જ મજા આવે. અને સહેજ એવું હાથ અડે એટલું ઠરે ને એટલે તરત જ એની છાલનો ભાગ કાઢી લેશું અને છાલ નીકળી જાય ને પછી જરાક આ રીતે ચપ્પુથી કટ કરી લઈશ. આમ તો બહુ જ સરસ રીંગણ શેકાઈ ગયું છે, પણ એમ છતાંય જો થોડો ઘણો કાચો ભાગ રહી ગયો હોય ને કંઈ તો એને અત્યારે આપણે દૂર કરી શકીએ. અને જરાક કટકા ન ભાવતા હોય ને તો આ રીતે પાવભાજી મેશરથી મેશ જ કરી લીધું, તો એ તો જેવો આપણો સ્વાદ. અને આ તો આપણી કાઠિયાવાડી વાનગી, તો સ્વાભાવિક છે કે થોડું તેલનું પ્રમાણ તો વ્યવસ્થિત જ હોય. અને ઓળાના વઘારમાં રાઈ કે જીરું આપણે કંઈ જ નથી ઉમેરવાના, બસ આ રીતે ચપટીક હિંગ અને સાથે વાટેલું લસણ એકાદ ચમચી જેટલું. આમ તો લસણીયો મસાલો એડ કરતા હોય, પણ બને ત્યાં સુધી આ રીતે તાજું વાટેલું લસણ જ એડ કરવું. અને હવે આપણે જે સૂકું લસણ હતું એને એકદમ સારી રીતે ધોઈને થોડું કોરું થવા દીધું અને પછી તેમાં એડ કરી દઈશ. તો આમ સૂકું અને લીલું બેઉ લસણ એડ કર્યા અને આ સમયે ગેસની ફ્લેમ એકદમ મીડિયમ જ રાખવાની અને એને થોડા સતળાવા દેવાના. અને એ થોડા સતળાઈ જાય ને પછી આપણે જે ઝીણી સમારેલી લીલી ડુંગળી છે એ ઉમેરી દઈશું. અને અહીંયા તો એવું લાગે કે લીલી ડુંગળી, લીલું લસણ એને ચડતા તો કંઈ વાર નહીં લાગે, બસ ખાલી પાંચ સાત મિનિટ. પણ ના, જરાય એવું નથી, કેમ કે ઓળામાં કેવું કે આ બધી વસ્તુ જો પ્રોપર એવી સતળાશે નહીં ને, એટલે કે પ્રોપર એવી ચડશે નહીં ને, તો કેવું કે ઓળો ખાતી વખતે જરાય મજા નહીં આવે. તો એટલા માટે જ લીલી ડુંગળી અને લીલું લસણ બેઉને એકદમ સરસ મીડિયમ ગેસની ફ્લેમ ઉપર સતળાવા જ દેવાની. અને બસ આ રીતે થોડી સતળાઈ જાય ને પછી આપણે ટમેટાં એડ કરશું. અને અગાઉ કીધું હતું કે ટમેટાં પણ બહુ જ માપના, તો એનું કારણ એ કે રીંગણની મીઠાશ જોઈએ છે, નહીં કે બહુ વધારે પડતી ખટાશવાળો ઓળો. સાથે તીખાશ મુજબ લીલા મરચાં અને મીઠું એડ કરીને આ બધી જ વસ્તુને આપણે થોડીવાર માટે સતળાવા દેશું. અને જરાક બધું જલ્દી ચડી જાય ને તો એટલે માટે મેં એને ઢાંકી દીધું હતું. તો બસ હવે આપણે જોઈ શકીએ છીએ કે એકદમ સરસ બધી જ વસ્તુ ચડી ગઈ છે.
અને હવે આપણે બધા મસાલાઓ એડ કરશું. ઓળામાં તો કંઈ બહુ વધારે પડતા મસાલાઓ નથી હોતા, પણ તીખાસ મુજબ લાલ મરચું પાવડર, તો અહીંયા તો મેં કાશ્મીરી મરચું એડ કર્યું છે, તો જેથી કરી કલર એકદમ સરસ આવે. સાથે થોડી એવી હળદર, ધાણા જીરું પાવડર, તો ધાણા જીરું પાવડર અહીંયા મેં બે ચમચી જેટલો એડ કર્યો અને સ્વાદ મુજબ મીઠું એડ કરી દઈશ. અગાઉ એડ કર્યું હતું તો એ મુજબ વત્તા ઓછા ચેક કરી લેવું. અને થોડી એવી ખાંડ, તો આ ઓળામાં મેં અહીંયા થોડીક એવી એટલે કે ચપટી ખાંડ તો એડ કરી છે, પણ એ તો જેવો આપણો સ્વાદ. તો બસ બધા મસાલાઓ એડ કર્યા છે ને, તો એકદમ સારી રીતે મિક્સ કરી લેશું. અને કંઈ પણ વસ્તુ બનાવીએ ને તો ચપટી એક જેટલી ખાંડ એડ કરી દેશું ને તો વસ્તુનો સ્વાદ ઘણો વધી જશે. તો આ રીતે બને ત્યાં સુધી થોડીક એવી ખાંડ તો એડ કરજો જ. અને હવે આપણે જે માવો તૈયાર કરીને રાખેલો હતો ને એ બધો જ એડ કરી દઈશું. અને આ ઓળો બનાવતી વખતે તો મેં કોઈ જ ગરમ મસાલાઓ એડ નથી કર્યા, બહુ જ સિમ્પલ આપણા જે રૂટીન મસાલાઓ છે એ જ એમાં એડ કર્યા. એનું કારણ કેમ કે મેં તમને અગાઉ કીધું હતું કે રીંગણની જે મીઠાશ છે એનો સ્વાદ જોઈએ છે, કેમ કે ગરમ મસાલા એડ કરશું ને તો એનો જ આગળ પડતો સ્વાદ આવવા લાગશે, તો એ ખાવામાં તો નહીં મજા આવે. અત્યારે તો ઠંડકમાં મસ્ત મજાના રીંગણ આવે છે, તો જાણે કેવું કે આપણે ચૂલે એટલે કે સાઠીઓમાં શેકેલા રીંગણ હોય તો એવો જ સ્વાદ આપણે ગેસ ઉપર શેકીને એટલે કે કોલસો રાખીને કરી શકશું. બહુ જ સરસ એવો લાગે છે આ રીંગણનો ટેસ્ટ, ખરેખર તમે ટ્રાય જરૂરથી કરજો. અને રીંગણનો પલ્પ આપણે એડ કર્યો ને તો એને થોડીવાર માટે ઢાંકીને ચડવા દીધું, જેથી કરી બધા જ મસાલાઓ આ ઓળા સાથે ભળી જાય. અને ઉપરથી થોડી ઝીણી સમારેલી કોથમીર એડ કરી દઈશ. તો બસ અહીંયા આપણો એકદમ સ્વાદિષ્ટ એવો ઓળો તૈયાર છે. આ રેસીપી તમને કેવી લાગીને એ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો, કેમ કે તમારી એક કમેન્ટ એ મારા માટે તો બહુ મોટું પ્રોત્સાહન છે. અને આ વિડીયો બીજાને શેર પણ કરજો, જેથી કરી એકદમ દેશી સ્વાદ સાથે ઓળો બનાવી શકાય. અને આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. ખૂબ ખૂબ આભાર.